નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 3/9/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami ની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો કયા રાજ્યમાં પૂરની પરિસ્થિતિ સર્જાવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત કૃષિ મંત્રી દ્વારા જે ખેડૂતોને લગતી સૂચના આપવામાં આવી છે, પાક નુકસાની સર્વેની જે સૂચના આપવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતભરમાં હાલ મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. 2 દિવસના વિરામ બાદ ફરી એકવાર નવો વરસાદી રાઉન્ડ શરૂ થતાં જ ચોતરફ ભારે વરસાદ પડી રહ્યો છે. આજે પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ સાથે જ હાલ 4 સિસ્ટમો સક્રિય બની છે, જેને કારણે અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે મંગળવારના રોજ 3 સપ્ટેમ્બર ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે આણંદ અને વડોદરા, નર્મદા, તાપી હોય કે ડાંગ, નવસારી, વલસાડ, બોટાદ અને ભાવનગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે જ છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા હોય કે અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલીમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 4 સપ્ટેમ્બરની આગાહી કરતા તેમણે જણાવ્યું કે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે સુરત અને તાપી, ડાંગ, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબીમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એવા એ કે દાસના જણાવ્યા પ્રમાણે હાલ 4 સિસ્ટમો સક્રિય બની છે. તેલંગાણા પાસેના ડીપ ડિપ્રેશનની હલચલ નોર્થ વેસ્ટમાં છે. એક શિયર ઝોન પણ છે, સાથે જ ઓફશોર ટ્રફ પણ સક્રિય છે. આ ઉપરાંત મોન્સૂન ટ્રફ એમ 4 સિસ્ટમો સક્રિય બની છે. જણાવી દઈએ કે મેઘતાંડવથી ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ છે.
25થી લઈને 30 ઓગસ્ટ સુધીમાં 47 લોકોના મોત નીપજ્યા છે, જેમાં પાણીમાં ડૂબવાથી 31 લોકોના મોત થયાનું સામે આવ્યું છે. જ્યારે મકાન પડવાથી 13 લોકોના મોત નીપજ્યા છે, તો ઝાડ પડવાથી 2 લોકોના મોત અને મકાનની દિવાલ પડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ વર્ષે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય રહેવા જઈ રહ્યો છે, જેનાથી આગામી 4થી લઈને 5 દિવસ સુધી વધુ સાવચેતી રાખવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતના સુરત અને ભરૂચ, જંબુસર, બોડેલી, પાદરા અને નડિયાદના વિસ્તારો, આણંદ, વડોદરા જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. એમાં પણ ભયાનક સ્થિતિ સર્જાય નહીં તે માટે સતર્ક રહેવું પડશે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ છે, જે 4થી લઈને 5 દિવસમાં 10 ઇંચથી વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરત, અન્ય વિસ્તારો તો સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં 10થી લઈને 12 ઇંચ વરસાદની શક્યતાઓ છે, જે નદીઓમાં પૂરની સ્થિતિનું કારણ બની શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાવચેત રહેવાની જરૂર છે. લુણાવાડામાં સિસ્ટમની અસર જોવા મળી છે અને આ સિસ્ટમ આગળ વધવાની શક્યતાઓ છે. માલધારીઓએ પોતાના પશુઓનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પંચમહાલના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે, જે નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી કરી શકે છે. તો આ બાજુ સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા જેવા ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. કચ્છમાં પણ ફરી એકવાર ભારે વરસાદ પડી શકે છે. ભાદરવો ભરપૂર રહેવાની સંભાવનાઓ છે. 7થી લઈને 10 સપ્ટેમ્બર વચ્ચે વરસાદ થવાનો છે. 22થી લઈને 25 સપ્ટેમ્બર દરમિયાન પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો 10 ઓક્ટોબર આસપાસ પણ વરસાદી માહોલ રહેવાનો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી વિદાય લેશે. તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોમાસું ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વિદાય લેશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું હતું, જે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની તીવ્રતામાં વધારાનું કારણ છે. મેટ્રોલોજિસ્ટ Paresh Goswamiના જણાવ્યા પ્રમાણે આજથી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ભારે જોર રહેવાનું છે. ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ વરસાદનું જોર વધવાનું છે. આ સિવાય વાવ, દિયોદર, થરાદ જેવા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. તો આણંદ, નડિયાદ, કપડવંજમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. Paresh Goswamiએ વધુમાં જણાવ્યું કે 3થી લઈને 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાનો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો તેલંગાણા અને આંધ્રપ્રદેશના ઘણા વિસ્તારોમાં સતત ત્રીજા દિવસે મુશળધાર વરસાદ નોંધાયો હતો, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નદીઓ અને નાળાઓ ઉભરાઈ રહ્યા છે. સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પાકને પણ નુકસાન પહોંચ્યું છે. રોડ, રેલવે બ્લોક કરી દેવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ પાણી ભરાવા અને ટ્રેનને નુકસાન થવાને કારણે 432 ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે 139 રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વધુમાં તમને જણાવી દઈએ કે એનડીઆરએફ, આર્મી, અન્ય એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં લાગેલી છે. આ કુદરતી આફતને કારણે તેલંગાણામાં 16 અને આંધ્રપ્રદેશમાં 15 લોકોના મોત નીપજ્યાના સમાચાર મળ્યા છે. 1.5 લાખથી વધુ એકરમાં પાકને નુકસાન થયું છે. રાજ્ય સરકારે આશરે 5,000 કરોડ રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવ્યો છે અને કેન્દ્ર સરકાર પાસેથી 2,000 કરોડ રૂપિયાની તાત્કાલિક સહાયની માંગ કરી છે. તેમજ પૂરને રાષ્ટ્રીય આફત જાહેર કરવાની માંગણી પણ કરી છે. આંધ્રપ્રદેશમાં પણ લગભગ 4.5 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ પૂરમાં માર્યા ગયેલા લોકોના પરિવારને 5 લાખ રૂપિયાની એક્સ ગ્રેશિયા જાહેર કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા અને પૂરને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવા માટે વિનંતી કરી હતી. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર પૂરથી થયેલા નુકસાન અંગે કેન્દ્રને વ્યાપક અહેવાલ સુપરત કરશે. ખમ્મમ જિલ્લામાં પૂરને કારણે ભારે નુકસાન થયું છે. મિત્રો, 3 દાયકા પછી અહીં આવું પૂર જોવા મળ્યું છે. વધુમાં તમને જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગે આગામી 24 કલાકમાં આદિલાબાદ, જગતિયાલ, કામારેડ્ડી, કોમારામ, આસિફાબાદ, મેડક, મેડચલ, મલકાજગીરી, નિઝામાબાદ, પેડાપલ્લી, સંગારેડ્ડી સહિતના 11 જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. તો બીજી તરફ આંધ્રપ્રદેશમાં છેલ્લા 3 દિવસમાં ભારે વરસાદ અને પૂરને કારણે 4.5 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. તો 31,238 લોકોને 166 રાહત કેમ્પમાં ખસેડવામાં આવ્યા છે. સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનટીઆર, ગુંટુર, કૃષ્ણા, એલુરુ, પાલાનાડુ, બટપાલા, પ્રકાશમનો સમાવેશ કરવામાં આવ્યો છે. એસડીઆરએફની 20 ટીમો અને એનડીઆરએફની 19 ટીમો રાહત અને બચાવ કાર્યમાં લાગેલી છે. એનડીઆરએફની 9 ટીમો અને એસડીઆરએફની વધુ 2 ટીમો સૌથી વધુ અસરગ્રસ્ત એવા વિજયવાડા માટે રવાના થઈ છે. ગુંટુર અને એનટીઆરના પ્રભાવિત વિસ્તારોમાં શોધ અને બચાવ કામગીરી માટે એરફોર્સના 2 હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવ્યા છે. તો પૂરને કારણે 20 જિલ્લાઓમાં લગભગ 1.65 લાખ હેક્ટર પાકને નુકસાન થયું છે. મિત્રો, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોને રાહત અને બચાવ કામગીરીમાં શક્ય તમામ મદદ પૂરી પાડવા માટે હાકલ કરી છે. તેમણે કેન્દ્ર સરકાર અને આંધ્રપ્રદેશ સરકારને આપત્તિગ્રસ્ત લોકો માટે શક્ય તેટલી વહેલી તકે પેકેજ જાહેર કરવાની માંગ પણ કરી છે.
હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં વરસાદ બાદની સ્થિતિને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે કૃષિ વિભાગના અધિકારીઓ સાથે એક મહત્વની બેઠક યોજી હતી. રાજ્યમાં ભારે વરસાદ અને પૂર પ્રભાવિત વિસ્તારોમાં નુકસાનીની સમીક્ષા કરી હતી. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ પૂર પ્રભાવિત 12 જિલ્લાઓમાં સર્વેને પ્રાથમિકતા આપવા માટે સૂચના આપવામાં આવી હતી. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં 12 જિલ્લાઓમાં સર્વે ઉપર ભાર મૂકવા માટે જણાવાયું હતું. ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં વિગતો મેળવવા માટે પણ કૃષિમંત્રી એવા રાઘવજી પટેલે અધિકારીઓને સૂચના આપી હતી. મિત્રો, પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ, પંચમહાલ સહિતના વિસ્તારોનો સર્વેને પ્રાથમિકતા આપવા માટે સૂચના આપવામાં આવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી હજુ પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 7 સપ્ટેમ્બર સુધી મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. ત્યારે ભરૂચ અને સુરતમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.